એ રામ રામ મારા કાળજાના કટકાવ, જય હિન્દ દોસ્તો. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મારા વાલા, અત્યારે હું આવી ગયો છું સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના રામપુરા ગામની માલિપા. સૌપ્રથમ આ તકતી તમે વાંચી લો, રાતબા ઉર્ફે રાજબાઈની વાવ, રામપુરા. અરે તરસ્યાને પાણી. દોસ્તો, હું અત્યારે જે વાવ જોવા માટે આવ્યો છું એ વાવ હું તમને દેખાડીશ અને આ વાવના દીદાર કરવાને માટે તો હું અવારનવાર અહીંયા આવતો હોઉં છું અને તમે વિડીયો પણ અગાઉ જોયો છે દોસ્તો. આ ધરતીની માલિપા એમ કહેવાય કે જાણે આખે આખો રાજમહેલ હમાઈ ગયો હોય અથવા તો ધરતીના પડ ફાડી અને કોઈ રાજમહેલ છે એ આબેહૂબ જાણે સર્જન થયો હોય એવી આ જબરદસ્ત વાવ આ રામપુરા ગામની માલિપા પાદરમાં આવેલી છે દોસ્તો. સૌપ્રથમ આ યજ્ઞશાળા તમે જુઓ, આ ગજેબો ટાઈપનો આ જે યજ્ઞશાળા જે છે અહીંયા અવારનવાર યજ્ઞો થતા હોય છે દોસ્તો. ભલે પધાર્યા એવું લખીને અહીંયા આમ આપણને એમ કહેવાય કે આવકારો આપવામાં આવે છે. તો આપણે એ વાવ જે છે એ જોવા જવું છે. તો વહાલા દર્શક મિત્રો, ઈસવીસન 1482ની સાલની માલિપા વિજયરાજ પરમાર દ્વારા આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વાવનો હેતુ મુખ્ય તો એ હતો કે કોઈ પણ તરસ્યાને અહીંયાથી પાણી મળી રહે. હા, કોઈ પણ વટે માર્ગું નીકળે પણ અહીંયાથી એમ કહેવાય કે તરસો જાવો ના જોઈએ મારા વાલા. તો વાવની માલિપા આપણે દર્શન કરવા જઈએ. તમે જુઓ તો ખરા, એવા ભાતીગળ તોરણ લગાડેલા છે અને વાવની અંદર પ્રવેશ કરતા જ જમણી તરફ તમે જુઓ સુરવીરનો પાળિયો છે. આપણે ત્યાં પણ વંદન કરી લઈએ. આ હા હા, વાહ ભાઈ વાહ. ધડ ધીંગાણે જેના એ માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. દોસ્તો, પાળિયાના દર્શન કર્યા બાદ આવે આપણે ધીરા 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 ડગલા એમ કહેવાય કે વાવની માલિપા આપવા છે. તમે જોઈ શકો છો વાવ ઉપર લખ્યું છે જય શ્રી માત્રીમાં. દોસ્તો, વાવ હોય અને વાવની માલિપા માત્રીમાના બેહણા ના હોય એવું કદાપી બને નહીં હો. આ સમગ્ર સુરેન્દ્રનગરની માલિપા આપણે જોવા જઈએ તો હળવદ, ધ્રાંગધ્રા અને વઢવાણ એમાં એ ત્રણ તાલુકામાં ઘણી બધી વાવો આવેલી છે. એમાંય વઢવાણ તાલુકામાં તો એમ કહેવાય કે અસંખ્ય વાવો આવેલી છે અને એમાં એમ કહેવાય કે બહુ નોખી ભાત પાડતી આ રાતબાઈની વાવ છે દોસ્તો. તમે જોઈ શકો છો માત્રીમાના બેહણા છે.
સવાર સાંજ અહીંયા ધૂપ દીપ અગરબત્તી કરવામાં આવે છે. દૂર દૂરથી લોકો પોતાની શ્રદ્ધા અને આસ્થા લઈને આવે છે. હા, વારે તહેવારે તો અહીંયા મેળાવડો હોય. દોસ્તો, ખાસ કરી અને આ વાવનું જે શિલ્પ સ્થાપત્ય જે છે એ પણ મારે તમને જણાવવું છે. આ વાવનું આધ્યાત્મિક મહત્ત્વ પણ મારે તમને જણાવવું છે. આ વાવનો ઇતિહાસ પણ મારે તમને જણાવવો છે. એના પહેલાં આપણે માતૃમાના દર્શન કરી લઈએ. હે માત્રીમા, વિડીયો જોનારના રખોપા કરજે મારી માવડી, એમના દુઃખ અને દારિદ્રના ભાંગીને ભૂકા કરજે અને સુખના ઢગલા કરજે મારી માં. જય હો, જય હો. રામપુરા ગામની વાવની માલિપા બિરાજમાન આપણી માતૃ માવડીની જય હો. દોસ્તો, આ વાવ જે છે મેં તમને કીધું તેમ કે ઈસવીસન 1482માં વિજયરાજ પરમાર દ્વારા બંધાવવામાં આવી હતી. આ વાવની માલિપા જે પાણી આવે છે ને એ અંદરથી એટલું બધું ચોખ્ખું થઈને આવે છે, જાણે માટી, અંદરની માટી જે છે એ પાણીને શુદ્ધ રાખતી હોય. દોસ્તો, વાવની માલિપા કોઈ દિવસ પાણી ખૂટતું નથી. હા, કોઈ દિવસ આ વાવની માલિપા પાણી ખૂટતું નથી. સદીઓ ને સદીઓ થઈ ગઈ પણ આજે વાવ જે છે એ અડીખમ ઊભી છે મારા વાલા. કોઈ પણ ઇતિહાસ પ્રેમી હોય અહીંયા આવે અને મંત્રમુગ્ધ થઈ જાય. કોઈ શિલ્પ સ્થાપત્ય પ્રેમી હોય અહીંયા આવે અને બે ઘડી દાંતની વચ્ચે આંગળી દબાવી દે કે આ હા હા હા, આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા, પછી હંબવી હામે ના, આ તો મોજ ત્રાહળિયું માનડા, મોજના તોરા છૂટે પોરહના પલ્લા છૂટે. આ શિલ્પ અને સ્થાપત્ય જોયા બાદ દોસ્તો તમે વિચાર તો કરો, જે તે સમયે એમ કહેવાય કે આધુનિક સાધનો નહોતા, કોઈ સંસાધનો નહોતા, ત્યારે આવી વાવ એમ કહેવાય કે ખડી કરવામાં આવી. અને દોસ્તો, વાવની માલિપા આપણે હજુ આપણે વધારે ઊંડા ઉતરીએ ત્યારે જમણી બાજુ તમે જોઈ શકો છો શેષ સાઈ વિષ્ણુ ભગવાન અને એની ઉપર કંડારવામાં આવેલા નવગ્રહ પટ્ટ, એની આકૃતિ અહીંયા છે, અત્યારે પણ મોજૂદ છે, તમે જોઈ શકો છો. દોસ્તો, આ વાવ જ્યારે બની હશે ત્યારે એ વાવનો દહકો કેવો હશે, એ વાવનો વટ કેવો હશે એ તો તમે જોઈ શકો છો. અને આગળ હું સંપૂર્ણ વાવના તમને દીદાર કરાવીશ દોસ્તો. જે કંઈ જાણકારી મારી પાસે છે એ જાણકારી પણ હું તમને આપતો રહીશ મારા વાલા. તો વાવનો આ વિડીયો જે છે એ અંત સુધી નિહાળતા રહેજો, ખરેખર તમને આનંદ આવશે. તમે જુઓ તો ખરા, મેં તમને કીધું તેમ આ બધું ધરતીની અંદર છે હો. આ ધરતીની અંદર જાણે કોઈ મોટો રાજમહેલ કેમ ખડો કરી દીધો હોય. આ હા હા. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો બંને બાજુ એક એક શિલાલેખ છે. એ શિલાલેખની અંદર એમ કહેવાય કે વાવને લગતી ઘણી બધી વિગત છે. આપણે વ્યવસ્થિત જો આ વાંચવા જઈએ તો આપણને ઘણું બધું સમજાય, પરંતુ સમય જતાં આ શિલાલેખ પણ થોડા જર્જરિત થયા છે, એટલે આપણને થોડીક તકલીફ પડે વાંચવામાં. પણ અહીંના આજુબાજુના કોઈ વડીલો હોય, કોઈ સ્થાનિક હોય, એમને પૂછીએ તો વિશેષપણે આપણને માહિતી જરૂર મળે. ફિલહાલ હું તમને આખી આખી વાવ દેખાડીશ દોસ્તો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. વાવની અંદર જતા જે ગવાક્ષ અને જે ગર્ભગૃહો આવે છે નાના મોટા, એની અંદર જે તે સમયે દેવી દેવતાઓના સ્થાનક રહ્યા હશે.
વહાલા દર્શક મિત્રો, આ વાવ એની સાથે તો એમ કહેવાય કે અનેકાનેક વાતો જોડાયેલી છે. એ વાતો પણ મારે તમને કરવી છે અને જેમ જેમ આપણે વાવમાં આગળ વધીશું એમ એમ હું તમને આ વાવનું વર્ણન કરતો જઈશ મારા વાલા, અને સાથે સાથે ઇતિહાસની ઘણી બધી વાતો જે હું જાણું છું આ વાવ વિશે એ પણ હું તમને કહીશ અને અહીંનું આધ્યાત્મ પણ તમને કહીશ. દોસ્તો, તમે જોઈ શકો છો એક ઉપર એક પથ્થર અહીંયા જાણે ઊભો કરવામાં આવ્યો હોય. હા, એ સમયે કંઈ સિમેન્ટ તો હતી નહીં, લોખંડ તો હતું નહીં. આખી આખી વાવ જે છે એ વિશાળ પથ્થરોની ચટ્ટાનોમાંથી કેમ જાણે બનાવી હોય. હા, પથ્થરો કોતરી કોતરીને આ વાવ જે છે એ બનાવવામાં આવી છે. દોસ્તો, તમે જોઈ શકો છો, સદીઓની સદીઓ થઈ પરંતુ આજે પણ આ વાવ જે છે એ પોતાના પુરાવાઓ અને એ સમયના જે શિલ્પ સ્થાપત્યકારો હતા, જે સલાટો હતા, જે કલાકારો હતા, એમણે એમ કહેવાય કે પોતાનું લોહી અને પોતાનો પરસેવો આ વાવની માલિપા રેડ્યો છે, એનું આપણને ઉદાહરણ આપે છે, સાબિતી આપે છે. દોસ્તો, તમે જોઈ શકો છો આખે આખી વાવ. વાવની માલિપા એવું કહેવાય છે કે ક્યારેય પાણી સુકાતું નથી. અને અહીંના કોઈ સ્થાનિક વ્યક્તિ પાસે મેં જાણ્યું અને એમણે કીધું કે કોઈને ચામડીનો રોગ હોય તો આ વાવમાં સ્નાન કરવાથી અથવા આ વાવના પાણીનું આચમન એટલે કે પીવાથી એ રોગ જે છે એ નષ્ટ થાય છે, એવી અહીંની શ્રદ્ધા છે. અને દોસ્તો, બીજું કે વાવની ઉપરના તમે જોઈ શકો છો જે પથ સંચાલન કે જેની ઉપરથી આપણે ચાલી શકીએ એ અહીંયા મેં જોયું તો ઘણા મોટા છે, નહીંતર ઘણી બધી વાવમાં એ ચાલવાનો માર્ગ જે હોય એ સાંકડો હોય છે. પરંતુ આ વાવની માલિપા હું જેમ જેમ નીચે જઈ રહ્યો છું એમ એમ ઠંડી વધતી જાય છે. ઠંડી વધતી જાય છે મતલબ દોસ્તો, વાવ જેમ જેમ નીચે જાઉં છું એમ વાવ સાંકડી થતી જાય છે, પરંતુ એમ એમ વાવની માલિપા ઠંડક વધતી જાય છે. અને આ નજારો તમે જુઓ આખે આખો, વાહ ભાઈ વાહ, દુર્લભ દર્શન. અને દોસ્તો, વાવ જે છે એની સાથે જોડાયેલું આધ્યાત્મ જો હું તમને કહેવા જાઉં તો આપણે કહેવાય ને કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાન. હા, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, આ કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાન. આ કહેવત એ તો આપણે સાંભળી છે કે અર્જુનને કાબાઓએ લૂંટ્યો, પરંતુ કઈ જગ્યાએ? તો દોસ્તો, આ જે જગ્યાઓ છે, આ વાવ જે જગ્યાએ અત્યારે મોજૂદ છે એ વાવની આસપાસના વિસ્તારની માલિપા જ એમ કહેવાય છે કે અર્જુનને કાબાએ લૂંટ્યો હતો. અને બીજી વાત કે આ વાવની માલિપા હાલની તારીખમાં આ વાવની માલિપા એમ કહેવાય કે એક શેષનાગ રહે છે, એ શેષનાગ રહે છે, એ અમાસના દિવસે એમ કહેવાય કે બહાર આવે છે એમને. અને ઘણા બધા લોકો એવો દાવો કરે છે કે એ શેષનાગ જે છે એમને દૂધ આપવામાં આવે તો દૂધ પી અને વળી પાછા જતા રહે છે. અને દોસ્તો, બીજી એક વાત કહું તો ભગવાન સ્વામિનારાયણ જે છે એ અવારનવાર આ વાવની માલિપા એમ કહેવાય કે નહાયેલા છે, સ્નાન કરેલું છે પોતાના સંતો ભક્તો સાથે. અને વાવની આજુબાજુ તેઓ સભા સંબોધતા અને બેસતા પણ ખરા. અને એની પણ સાબિતી રૂપે વાવની બહાર એક છતરડી આવેલી છે, ત્યાં ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદ પધરાવેલા છે, એ પણ હું તમને દેખાડીશ દોસ્તો.
એના પહેલાં આ વાવ તમે જુઓ, 6 કૂટમાં વેચાયેલી આ વાવ છે દોસ્તો. આ વાવ જે છે એનો આકાર આપણે જોવા જઈએ તો શક્કરપારા આકારની આ વાવ કહેવાય છે. જે કૂટ પણ હમણાં હું તમને ઉપરથી દેખાડીશ દોસ્તો. વાવમાં જેમ જેમ નીચે જઈએ એમ એમ વાવ સાંકડી થતી જાય છે અને વાવ જે છે એ એમ કહેવાય કે આખે આખી ધરતીની માલિપા જાણે હમાઈ ગઈ હોય, આ ધરતીની માલિપા કોઈ કળા કસબ ઊભો કર્યો હોય એવા આપણને અહીંયા દીદાર થાય મારા વાલા. મેં તમને અગાઉ કીધું તેમ શિલ્પ અને સ્થાપત્યના પ્રેમી હોય એ અહીંયા આવે તો મંત્રમુગ્ધ થઈ જાય. અરે અહીંયા આ જૂનું જાણવાના માણવાના શોખીન હોય એ પણ અહીંયા આવે તો એ પણ બોલે કે ભાઈ આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા પછી હંબવી હામે ના, આ તો મોજ ત્રાહળિયું માનડા ભાઈ જબ્બર હો, આવી વાવ તો મેં મારી જિંદગીમાં નથી જોઈ. દોસ્તો, સુરેન્દ્રનગર જિલ્લો, વઢવાણ તાલુકો અને રામપુરા નામનું ગામ છે. ગામની માલિપા તો એમ કહેવાય કે પાણે પાણે ઇતિહાસ ધરબાઈને પીડ્યો છે એવું આ ગામ. અને દોસ્તો બીજી વાત કે ઘણા બધા સાધુ સંતો જે પોતાના ધોતિયાઓ રંગે છે અને કેસરી કલરના જે ધોતિયાઓ, સફેદ ધોતિયાઓ હોય એમાંથી કેસરી કલરના કરવાના હોય તો એ કેસરીયો રંગ અથવા એ લાલ રંગ જે માટીનો હોય છે એ આ જ રામપુરાના એમ કહેવાય કે આ રામપુરા ગામ જે છે એ આ જગ્યાએ જ્યાં વાવ આવેલી છે આજુબાજુની જે માટી જે છે એ લોહ તત્વવાળી માટી છે. હા, એ એવી લાલ ચટક માટી છે. તો એ લાલ માટીમાંથી જ એમ કહેવાય કે સંતોના ધોતિયાઓ રંગવામાં આવે છે. દોસ્તો, આ બધી વાતો આપણે યાદ રાખવી. અને બીજું, આ વાવનો કૂવો તમે જોઈ શકો છો દોસ્તો. હું અત્યારે વાવનો જે કૂવો જે છે એ કૂવાના ભાગે છું, કૂવાના અગ્રભાગે ગોળાકાર જે પથ્થરો એમ કહેવાય કે ગોઠવવામાં આવ્યા છે, ખાલી એ તમે જુઓ. સદીઓની સદીઓ જતી રહી પણ આજે પણ આ જે આશ્ચર્ય જે છે એ ધરતીની માલિપા મોજૂદ છે દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અને અહીંયાથી તમે જોઈ શકો છો પાણી પણ ભરેલું છે. આ હા હા દોસ્તો, તમે ખાલી દર્શન તો કરો, કેવી રૂડી રૂપાળી વાવ છે. આનું વર્ણન તો આપણે શું કરી શકીએ મારા વાલા, આને તો ખાલી અનુભવી શકીએ અને જોઈએ એટલે એ કલ્પનામાં ડૂબી જઈએ કે જ્યારે આ બનતી હશે અને એને બનાવતા હશે એ કારીગરો કેવા કુશળ હશે. આ હા હા તમે જોઈ શકો છો દોસ્તો. અને બીજી વિશેષપણે એક વાત તમને કહું દોસ્તો કે તમે જ્યારે પણ અહીંયા આવશો ને ત્યારે તમે ફોટો પાડ્યા વગર નહીં રહો, અરે તમે વિડીયો લીધા વગર નહીં રહો અને તમે એમ કહેશો કે આ હા હા આવું નજરાણું આપણને ફરી ક્યારે જોવા મળવાનું, તમે જુઓ તો ખરા. અને બીજું, તમે તમારા પરિવાર સાથે અહીંયા આવો તો ઓર મજા આવે દોસ્તો, કેમ કે અહીંયા પરિવાર સાથે આવશો, તમારા બાળકો સાથે આવશો તો તમારા બાળકોને પણ આ એક દુર્લભ દર્શન કરાવી શકશો અને એમને આવી ધરોહર જે હોય આપણી એના વિશે તમે વાકેફ કરાવી શકશો. અને અહીંયા આજુબાજુ બેસવાની સરસ મજાની વ્યવસ્થા છે દોસ્તો, સરસ મજાનો બગીચો છે, નાનકડું ક્રીડાંગણ છે, બાળકો રમત રમી શકે એવી બધી જગ્યાઓ પણ છે. તો અત્યારે એમ કહેવાય કે ચલણ છે ને કે ભાઈ ઘરે જમવાનું બનાવે અને વન વગડામાં જમવા જાય ને એને પાછા વાતું કરે કે વન ભોજન, બરાબર? તો એ વન ભોજન કરવા માટે પણ તમે અહીંયા આજુબાજુ આવી શકો છો. હા, તમે અહીંયા દોસ્તો આરામથી 7-8 કલાક રોકાઈ શકો છો, આજુબાજુની મજા કરી શકો છો, જમી શકો છો, બેસી શકો છો. ટાઢું બોળ પાણી મળી રહે એના માટે અહીંયા સરસ મજાના કુલરની પણ વ્યવસ્થા છે. પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે, આ આપણું શિલ્પ સ્થાપત્ય, આને નિહાળ્યા પછી તમે આને ક્યારેય જિંદગીમાં નહીં ભૂલી શકો દોસ્તો. અને હું એટલી ગેરંટી આપું કે તમે જ્યારે પણ અહીંયાથી નીકળશો ત્યારે અવારનવાર તમારે અહીંયા આ વાવને જોવા તો આવવું જ પડશે. એવી જબરદસ્ત આ વાવ છે દોસ્તો. વિશ્વ ફલક ઉપર કંઈક અનેરી ભાત ઊભી કરતી આ વાવ, એટલે કે આપણા રામપુરાની આ માત્રીવાવ, રાજબાઈની વાવ. અને હવે દોસ્તો હું તમને વાવનો બહારનો નજારો દેખાડીશ. આ ગજેબો તમે જોઈ લો, ગજેબો મતલબ આ મંડપ પિરામિડ આકારનો કે જ્યાં યજ્ઞ યાગાદિ થતા હોય છે. અને મેં તમને કીધું તેમ દોસ્તો કે સાતમ આઠમ હોય કે કોઈ વાર તહેવાર કે પર્વ હોય ત્યારે ઘણા બધા લોકોનો મેળાવડો અહીંયા જામતો હોય છે. અને ખાસ કરીને રામપુરા ગામના લોકોને આપણે કોટી કોટી વંદન કરવા જોઈએ કે આટલી મોટી આપણી વિરાસતની આ જગ્યા જે છે એની આવી સારામાં સારી રીતે જાળવણી કરી છે. આ દોસ્તો તમે જોઈ શકો છો કૂટ, શક્કરપારા આકારના આ બધા અણીદાર કૂટ છે, તમે જોઈ શકો છો. 6 કૂટમાં વહેંચાયેલી આ વાવ. આ એક એક પથ્થરને તમે જુઓ દોસ્તો, કોઈ જ જગ્યાએ સિમેન્ટ નથી, પણ એ સમયે પથ્થર ઉપર પથ્થર ગોઠવવાની કળા અને એ સમયે જે પણ કંઈ પથ્થરને જોડવા માટે વપરાતું કંઈ એમ કહેવાય કે એ વખતનું પદાર્થ હશે, એના થકી બનેલી આ વાવ તમે જુઓ. કોઈ પણ વ્યક્તિ અહીંથી તરસ્યો ન જવો જોઈએ એ ઉત્તમ ભાવનાથી વિજયરાજ પરમારે 1482માં આ વાવ બનાવેલી દોસ્તો. વાહ ભાઈ વાહ, આ બધા દ્રશ્ય તમે જોઈ શકો છો દોસ્તો. આ બધા વિડીયો બનાવવાનો, આટલું બધું બોલવાનું મારું કારણ એ છે દોસ્તો, મારો હેતુ એ છે કે તમે આ વસ્તુ જુઓ તો તમને પણ વિશેષપણે ખ્યાલ આવે. અને અહીંયા તમે જુઓ વાવ પર થોડોક સફેદ સફેદ કલર જે તમને દેખાય છે, લોકો અહીંયા જે પણ કોઈ આવે એ આ વાવની ફરતે ફરતે દૂધની ધારાવડી કરતા હોય છે કે જેના લીધે કૂતરાઓ એ દૂધ પી શકે અથવા બીજા ત્રીજા જીવજંતુઓ પણ એ દૂધ પી શકે. અને વાવ સાથે જોડાયેલી ઘણી બધી માન્યતાઓ પણ હોય છે, ઘણી બધી આધ્યાત્મિક તો ઘણી બધી ધાર્મિક માન્યતાઓ પણ હોય છે.
ખાસ કરીને આ બધી દોસ્તો આપણે કહીએ તો ડિઝાઇન તમે જુઓ, એક એક તસુ એક એક પ્રમાણસર, આમ જાણે કોઈ જ પ્રકારની ભૂલ જ ના હોય. વાહ ભાઈ વાહ, અહો આશ્ચર્યમ. દોસ્તો, ખરેખર મને જો પૂછવામાં આવે કે સારામાં સારી વાવો તમે જોઈ હોય એમાંથી તમે કોઈ એક વાવનું નામ આપો તો વાવ તો બધી સારી જ હોય, પરંતુ એમાંય ખરેખર એમ કહેવાય કે આપણને કહેતા એમ થાય કે ભાઈ ફલાણી વાવ છે, એકવાર તમે જોઈજો, તમને એમ થશે કે ભાઈ ભાઈ બે ઘડી મોજના તોરા છૂટી જાય. જો એવું હું કોઈ વાવ વિશે કહેવા બેહું તો એમાંની એક વાવ એટલે કે આ માત્રીવાવ, આ રાજબાઈની વાવ કે જે રામપુરાની માલિપા આવેલી છે. અને એક કૂટની પાસે અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, એક યોદ્ધાનો પાળિયો છે, સુરવીરનો પાળિયો છે. વાહ ભાઈ વાહ. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લે રંગ મોરલા, એ જાય છે મારી સાહેલડીનો સંગ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. અને બહારથી આ કૂવાનો ભાગ તમે જુઓ દોસ્તો, અને અહીંયા પણ કોતરણી તમે જોઈ શકો છો સારામાં સારી રીતે. સદીઓની સદીઓ અહીંથી ગળથોલિયા મારીને જતી રહી, પણ વાવ આજે પોતાનું અસ્તિત્વ ટકાવી અને અડીખમ ઊભી છે. હો, કૂવાની માલિપા ક્યારે પાણી સુકાતું નથી ભાઈ. વાહ ભાઈ વાહ. દોસ્તો, જ્યારે આ વાવ બની હશે, જ્યારે નવી નવી વાવ બની હશે, ત્યારે આજુબાજુના પંથકની માલિપા આ વાવનો કેવો દબદબો રહ્યો હશે એ તો તમે વિચાર કરો, કલ્પના તો કરો. અને આ વાવ બનાવનાર જે શાસકો હશે, જે શેઠ શાહુકાર કે જે શ્રીમંતો હશે, જે સમાજ સેવકો હશે, જે જુદી જુદી વાવો બંધાવતા હતા, બરાબર છે, એ વ્યક્તિઓ વાવો બંધાવીને કેવા રાજી થયા હશે. એવી જ રીતના વિજયરાજ પરમાર દ્વારા આ વાવ બંધાવવામાં આવેલી છે એવું આપણે તકતીમાં વાંચ્યું. તો એ વ્યક્તિ એમ કહેવાય કે આ વાવ બનાવી અને આ બંધાવી અને કેવા રાજી થયા હશે મારા વાલા, વિચાર તો કરો. એવી જબરદસ્ત વાવ. આ વાવના આપણે વખાણ કરીએ એટલા ઓછા. પથ્થરે પથ્થર એક એક વેત ઉપર એમ કહેવાય કે કોતરણી છે. અને અત્યારે હું આ પગથિયા ઉતરી રહ્યો છું દોસ્તો. વાવમાં સામેથી આપણે મોટા પગથિયા ઉતરી અને સીધા વાવની માલિપા પ્રવેશ કરી શકીએ. અને અહીંયાથી આપણે જે કૂવાનું અંદરની તરફનું જે એમ કહેવાય કે તમે જોઈ શકો છો મારી પાછળ કૂવાનું આખું થાળું હતું. અહીંયાથી આપણે ડાયરેક્ટ કૂવાનું થાળું જે હતું ઉપર આપણે ત્યાં જઈ શકીએ. એકદમ સામે તમે જોઈ શકો છો આખે આખી વાવના દીદાર તમે કરો દોસ્તો, એવી જબરદસ્ત વાવ. અને અહીંયાથી કૂવાનો એ પહેલો ભાગ તમે જુઓ, હું અત્યારે ઉતરો પગથિયા ઉતરીને.
અહીંયા પણ કોતરણી તમે જુઓ દોસ્તો, સાંગો પાંગ કોતરણી છે અહીંયા, અને બધું જ પાછું વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે. દોસ્તો, હું પેલી બાજુથી આવ્યો હતો અને આ બાજુથી પગથિયા ચડી રહ્યો છું, તમે જોઈ શકો છો. હું પેલી બાજુના પગથિયાથી આવ્યો અને આ બાજુના પગથિયાથી ચડ્યો. આખે આખા હું તમને દર્શન કરાવું વાવના. વાહ ભાઈ વાહ. તમે રામપરા ગામની માલિપા કોઈને પણ પૂછો કે ભાઈ વાવે જવું છે, ખાલી એટલું કયો એટલે તમને આંગળીના ટેરવે આ વાવનું સરનામું ચીંધી દે ભાઈ. આ હા હા, જબરજસ્ત અનુભવ, આમ જોતા જ રોમાંચ થાય હો ભાઈ. અને દોસ્તો, મેં તમને હમણાં કીધું તેમ ભગવાન સ્વામિનારાયણે અહીંયા સભા કરેલી છે અને અહીંયા એમના ચરણારવિંદ પણ છે અને તખ્તી પણ છે. અને દોસ્તો, બીજી વાત હું તમને કહું કે આ જગ્યાએ અતિશય શાંતિ પ્રવર્તે છે. આ તખ્તીમાં લખ્યું છે એ પ્રમાણે હું કહું તો ભગવાનને પૂછ્યું કે ભાઈ અહીંયા શાંતિ કેમ આટલી બધી? ભગવાનને પૂછવામાં આવ્યું તો સંતોએ પૂછ્યું કે પ્રભુ અહીંયા આટલી બધી શાંતિ કેમ છે? ત્યારે ભગવાન સ્વામિનારાયણ જવાબ આપે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ધામમાં ગયા, સ્વધામ ગમન થયા, ત્યારબાદ જે ગોપીઓ હતી એ બધી ગોપીઓ જે છે એ આ જ જગ્યાએ અને આ જ જગ્યાના આજુબાજુના વિસ્તારની માલિપા ધરતીમાં સમાઈ ગઈ હતી અને એટલે જ આ ધરતીની માલિપા એમ કહેવાય કે શાંતિ પ્રવર્તે છે. અને આ ધરતી જે છે એનો વાયરો પણ જો કોઈ વ્યક્તિને અડશે ને તો એ વ્યક્તિનું પણ કલ્યાણ થશે. હા દોસ્તો, તમે જોઈ શકો છો આ ધરતીનું કેટલું મહાત્મ્ય છે. આ ધરતીમાં હોય અને એનો વાયરો પણ આપણને અડે ને તો પણ આપણું કલ્યાણ થાય. એવી પરમ પવિત્ર ધરતી એટલે આપણા રામપુરાની ધરતી દોસ્તો, સુરેન્દ્રનગર જિલ્લો, વઢવાણ તાલુકો. હું તમને ફરી ફરીને કહું છું, આ અબાલ વૃદ્ધ સૌ અહીંયા એકવાર આવજો મારા વાલા. એવી આપણી ધરોહર અહીંયા ઊભી છે કે આપણને પડકારા મારી અને બોલાવે છે, વિયાવો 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 મારા વાલા, મેં તો કંઈક કંઈક સદીના એમ કહેવાય કે સંજોગ પીધા છે. તો દોસ્તો, આ હતી આપણી માતૃમાની વાવ એટલે કે રાજબાઈની વાવ, એના આ દીદાર, એના દર્શન. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.